ને જે તને તને ઠીક લાગતું હોય એ મેં તારી ઉપર તો હજી પર્સનલ લીધું જ નથી તું તે પર્સનલ લીધું લઈ લે અને જે ઠીક લાગે ને સાંભળ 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 તારું સાંભળું ને મેં તારું તારું સાંભળું ને એ કીર્તિ સાંભળ મારી બેન મેં તે તારું સાંભળું ને મેં હવે તું સાંભળી લે સાંભળ તે જે બોલવાનું હતું એ કરી નાખું તને એવું લાગે કે હું આવી રીતે આમ કરી અને આને બદનામ કરી દઈશ તો તને જ્યાં મન થાય ત્યાં દોડવા મન જે થાતું એ કલ્લે મેં હજી પર્સનલ તન નોત લીધું હું તો કાયદાકીય ઋષિ ભારતી બાપુની લડતમાં ઊભો હતો અને પણ તારે મારી પર્સનલી લડતમાં આવવું હોય તમ તારે તારે છૂટ છે જેને જઈને જ્યાં લઈને જ્યાં ફરિયાદ કરવી એ કાયદા હા સમાજ લેવલે શું મામલો લીધો શું સમજ લેવલે મામલો લીધો મેં કીધું કે કોઈ તારું નામ લીધું એમાં એમાં મહંત તે તન કે તું હમણાં આ જો તારો વિડીયો મને હામડ્યો તું એવું કહેતી હતી કે આ મારા બાપુરી એ મારા ગુરુ છે અને પવિત્ર છે એમ તને દેખાડું એની શું પવિત્રતા છે ઈ જોવી છે તારે તાર જોવી છે જોવી છે એની શું જોવી છે આ મોકલ અલ પછી હાલ હું તને એનો પૂરાઉ એવો મસ્ત પૂરાવ દો તું ખુશ થાય એવો દઉં તો તું હું બેસી જઈશ હે હાલો

હું તને સેન્ડ નથી કરતો પણ તને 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 થોડી કોલ કરી દેખાડું વિડીયો પર્સનલ લાઈફ કોઈને શેર નો કરી પણ તું બઉન્ટ લેસ ને કે મારા ગુરુ છે તો તારા ગુરુ ગુરુ ની હું તને હકીકત બતાવું ઓકે હાલમાં થોડી વારમાં વિડીયો કોલ કરું બેન